જૂનાગઢ જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણવાસિયાએ ગીરનાર લીલી પરિક્રમા બે હજાર પચીસ સંદર્ભે જાણકારી આપતા જણાવ્યું હતું કે જૂનાગઢ જિલ્લામાં આગામી એકત્રીસ ઓક્ટોબર સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી છે ત્યારે બીજી નવેમ્બરે શરૂ થવા જઈ રહેલી ગીરના લીલી પરિક્રમા આવવા આવતા શ્રદ્ધાળુએ ખાસ વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખીને આવવાનું આયોજન કરવું હિતાવહ છે તો હાલની પરિસાદની સ્થિતિ પ્રમાણે પ્રવાસીઓએ પ્રવાસ અંગે તકેદારી રાખવાની અને આયોજન કરવા કલેક્ટરે જણાવ્યું હતું જિલ્લા કલેક્ટરે વધુમાં જણાવ્યું હતું કે રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા છેલ્લા એક દોઢ માસમાં ગિરનાર લીલી પરિક્રમામાં આવતા ભાવિકો માટે પરિક્રમા ત્રણ મરામત રોડ રસ્તા હેલ્થ પીવાના પાણી લાઇટ સહિતની જરૂરી સુવિધાની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી હતી તંત્ર સંપૂર્ણ સ્વચ્છ પરંતુ છેલ્લા ચારેક દિવસથી વરસાદથી ગિરનાર લીલી પરિક્રમાના રૂટને અસર પહોંચી છે તો રૂટના રસ્તા પર માટી હોવાથી કીચડ થયો છે જેથી પરિક્રમા દરમિયાન ચાલુ ખૂબ મુશ્કેલ બની જાય છે તેવી જ રીતે વિકલ લઈ જવું પણ એટલું જ મુશ્કેલ છે તેમણે આ સંદર્ભમાં કહ્યું કે સેવાભાવી સંસ્થાઓના અન્ય ક્ષેત્રોને પણ વરસાદની સ્થિતિ જોતા તારીખ વીસ ઓક્ટોબર સુધી વાહન ન લઈ જવા માટે સૂચના આપી છે વધુમાં જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે સૌ પત્રકાર મિત્રોનું આજની આ આગામી લીલી પરિક્રમા બાબતની પ્રેસ કોન્ફરન્સમાં સ્વાગત છે આપ સર્વે જાણો છો એમ છેલ્લા એક દોઢ મહિનાથી જિલ્લા તંત્ર રાજ્ય સરકારની સૂચના મુજબ અને માર્ગદર્શન મુજબ આ લીલી પરિક્રમાનું આયોજન કરી રહ્યું છે છેલ્લે પચીસ તારીખે પણ સમગ્ર રૂટનું ઇન્સ્પેક્શન અમે અને અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું સમગ્ર તૈયારીમાં જોઈએ તો આપણે રોડ રસ્તાના રિપેરિંગથી માંડીને પોલીસના સિક્યુરિટીના પોઈન્ટ્સ પીજીબી સેલ પાણી પુરવઠા હેલ્થ તમામની આપણે તૈયારી જે છે એ પૂરી કરી લીધી હતી પરંતુ છેલ્લા ચાર દિવસથી જે પ્રકારે વરસાદની પરિસ્થિતિ નિર્માણ થઈ છે એના લીધે આ પરિક્રમાનો જે આખો રૂટ છે એના પર ગંભીર અસર થઈ છે ખાસ તો જે રસ્તા છે જે રિપેર કર્યા હતા એ એમાં તૂટી જવાના અને કાદવ કિચડ થઈ જવાના પ્રશ્નો ઉપસ્થિત થયા છે એટલે હાલ એ જે રૂટ છે એની પર ચાલવું ખૂબ મુશ્કેલ જણાય છે સાથે સાથે એ રસ્તા ઉપર વ્હીકલ લઈ જવાનું પણ ખૂબ મુશ્કેલી જણાઈ રહી છે અને આથી વન વિભાગ દ્વારા પણ જે અન્નક્ષેત્રો છે એમને પણ ખાસ અપીલ કરી છે કે ત્રીસ તારીખ સુધી કોઈપણ પણ અન્નક્ષેત્રોના જે વ્હીકલ છે એ અંદર જઈ શકે તેમ ન હોય એટલે એમને ત્યાં અંદર વ્હીકલ ન લઈ જવા માટેની સૂચના પણ એમને અપાઈ છે હવે આ પરિસ્થિતિ જ્યારે છે જેમાં ચાલવું ખૂબ મુશ્કેલ બનતું હોય તો આપના મારફતે મારે આગામી પરિક્રમામાં જે ભાવિકો આવવા માટેનું આયોજન કરી રહ્યા છે એમને ખાસ વિનંતી છે કે આપ આપની જે આયોજન છે એ આગામી ત્રીસ એકત્રીસ તારીખે જિલ્લામાં ભારે વરસાદની પરિસ્થિતિને ધ્યાને લઈ અને એ પ્લાન બાબતે જરૂરી વિચારણા કરવી અને આ પરિસ્થિતિ છે ભારે વરસાદની એ ધ્યાને લઈ અને જરૂરી આયોજન કરું અમારી જે ટીમ છે અત્યારે તંત્રની એ સતત પરિસ્થિતિ પર મોનિટરિંગ કરી છે અંદર પણ અમારા જે કર્મચારીઓ છે એમના તરફથી પણ સતત ફીડબેક મળી રહ્યા છે કારણ કે રાજ્ય સરકાર અને તંત્ર માટે જે ભાવિકો આવે છે એમની જે સુરક્ષા છે એમની સેફટી છે એ એકદમ ટોપ પ્રાયોરિટી છે અને એમની આ સુરક્ષા અને સેફ્ટીને ધ્યાને લઈને જ અમે ભાવિકોને ફરીથી અપીલ કરીએ છીએ કે ભારે વરસાદની આ પરિસ્થિતિને લઈ અને પોતાના જે આગમનનો જે પ્લાન છે એના માટે પુન વિચારણા કરે અને જો પરિસ્થિતિ સાનુકૂળ થશે અને ઉઘાડ નીકળશે તો તાત્કાલિક જે રસ્તા રિપેર વગેરે અને જે કામગીરી છે એ વન વિભાગ અને જરૂરી મશીનરી સાથે આપણે એને ફરી એમાં શરૂ કરાવીશું એમાં મીડિયા કર્મીઓને આ જાણકારી આપતા દરમિયાન જિલ્લા પોલીસ વડા સુબોધ ઓડેદરા અને નાયબ વન સંરક્ષક જોશી પણ ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગુગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ